નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું Khedut Jankari YouTube ચેનલમાં. ગુજરાતમાં આગામી 3 દિવસ માવઠાની આગાહી કરવામાં આવી છે. સાથોસાથ અમદાવાદમાં યલો એલર્ટ જાહેર કરવામાં આવ્યું છે. આજે ગુજરાતના કયા કયા વિસ્તારમાં કમોસમી વરસાદ પડશે આ તમામ માહિતી વિશે વિડીયો અંદર વાત કરીશું, તો વિડીયોને છેલ્લે સુધી જોતા રહેજો અને ચેનલમાં નવા છો તો ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો. હવામાન વિભાગની આગાહી અનુસાર આજે રાજ્યમાં કમોસમી વરસાદ વરસે તેવી શક્યતા છે. હવામાન વિભાગે આગાહી કરી છે કે આગામી 3 દિવસ રાજ્યમાં વાદળછાયું વાતાવરણ રહેશે તેમજ છૂટાછવાયા સ્થળોએ વરસાદ વરસી શકે છે. હવામાન વિભાગની આગાહી માનીએ તો ઉત્તર ગુજરાત અને સૌરાષ્ટ્રમાં હળવાથી મધ્યમ વરસાદના ઝાપટા પડી શકે છે, તો કેટલાક વિસ્તારમાં આગામી 48 કલાક દરમિયાન મેઘગર્જના સાથે વરસાદની આગાહી કરવામાં આવી છે. જોકે 3 દિવસ બાદ રાજ્યના શહેરોમાં ગરમીનો પારો 5 ડિગ્રી સુધી વધી શકે છે. ભર ઉનાળે વરસાદની આગાહી કરવામાં આવી છે, જેના પગલે ખેડૂતોમાં પણ ચિંતાનો માહોલ જોવા મળ્યો છે. ગુજરાતમાં આગામી 3 દિવસ વાદળછાયું વાતાવરણ રહેશે. સમગ્ર ગુજરાતમાં હળવાથી મધ્યમ પ્રકારનો વરસાદ વરસી શકે છે, તો 10 જિલ્લામાં ભારે અને ગાજવીજ સાથે વરસાદ પડે તેવી આગાહી કરવામાં આવી છે. 50થી 60 કિલોમીટરની ઝડપે પવન ફૂંકાશે. મહત્તમ તાપમાન આગામી 7 દિવસમાં 3થી 5 ડિગ્રી સેલ્સિયસ વધી શકે છે. દક્ષિણ પશ્ચિમથી પશ્ચિમ દિશાથી પવન ફૂંકાશે. તેમજ આજે અમદાવાદમાં યલો એલર્ટ જાહેર કરવામાં આવ્યું છે. જો મિત્રો તમને અમારો વિડીયો પસંદ આવ્યો હોય તો વિડીયોને લાઇક કરો, તમારા મિત્રો સાથે શેર કરો અને જો તમે ચેનલમાં નવા છો તો ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો.